નમસ્તે ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મેઘાના રસોડામાં. તો આજે હું એક વાટકી વટાણાનો ઉપયોગ કરી હાંડવો અને ઢોકળાને ટક્કર આપે એવો ટેસ્ટી એવો ચીઝવાળો નાસ્તો બનાવવાની છું. એકવાર આ બાળકોને ખવડાવી દો, બાળકો બર્ગરની જગ્યાએ તમારા પાસે આ નાસ્તાની જ ડિમાન્ડ કરશે. તો આને મેં ઘરના જ બનાવેલા ટમેટો કેચઅપની સાથે સર્વ કર્યું છે. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો રેસીપી બનાવવા માટે સૌ પહેલાં આપણે મિક્સરના જારમાં એક કપ લીલા તાજા વટાણા લેવાના છે, એક નાનો આદુનો કટકો લેવાનો છે. અહીંયા બે તીખા લીલા મરચાંનો હું ઉપયોગ કરું છું. તીખાશ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરવાની. આને અધકચરું પહેલાં વાટી લઈશું. આવું વટાઈ જાય એટલે હવે એમાં થોડી કોથમીર ઉમેરવાની છે. તો મારી પાસે અહીંયા સાફ કરેલી સમારેલી કોથમીર હતી. જો તમે અહીંયા ડાળી સહિતની કોથમીર ઉમેરવા માંગતા હો તો એ રીતે પણ તમે ઉમેરી શકો છો. હવે અહીંયા હું એક કપ જેવો રવો લઉં છું. તમે ઝીણો કે જાડો કોઈપણ પ્રકારનો રવો અહીંયા લઈ શકો છો. અને હવે એમાં આપણે ખાટું થોડું હોય એવું એક કપ જેટલું દહીં ઉમેરવાનું છે. આ બધું જ આપણે સરસ સ્મૂથ પીસી લેવાનું છે. તમે અહીંયા પાલકનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે જો તમે દહીંની જગ્યાએ છાશ ઉમેરતા હો ને તો તમારે અહીંયા જે આ પાણી ઉમેરું છું ને એ નહીં ઉમેરવાનું. અહીંયા મેં થોડું પાણી ઉમેર્યું છે, જરૂર પ્રમાણે અહીંયા પાણી ઉમેરવાનું છે. તો એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. જો ખીરું કેટલું સરસ લાગે છે, એનો કલર કેટલો સરસ આવ્યો છે. તો આ રીતનું આપણે ખીરું બનાવી લેવાનું છે. તો અહીંયા એમાં મારે થોડું એવું પાણી વાપરવાની જરૂર પડી હતી. ખીરાને મેં એક તપેલીમાં કાઢી લીધેલું છે અને એને હવે સારી રીતે આપણે થોડું ફેટી લેવાનું છે અને આને થોડી વાર માટે આપણે રેસ્ટ કરવા રાખી દઈશું. ખીરું રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે અહીંયા સ્ટફિંગની તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં એક નાનું એવું ગાજર લીધેલું છે, એને હું ચોપરમાં ઉમેરી એને ઝીણું ઝીણું સમારી લઈશ. તમે એને હાથેથી પણ ઝીણું સમારી શકો છો અથવા એને ખમણીમાં ખમણી પણ શકો છો. તો અહીંયા ગાજર સરસ રીતે ચોપ થઈ ગયું છે, તો એને હું હવે એક બાઉલમાં નીકાળી લઈશ. અને હવે મેં અહીંયા નાની સાઇઝના બે Capcicum લીધેલા છે, એને પણ હું ચોપરમાં ચોપ કરી લઈશ. તમે એને ઝીણું સમારી પણ શકો છો. તો જે બાઉલમાં ગાજર કાઢ્યા હતા એની સાથે જ આપણે કેપ્સિકમને પણ નીકાળી લઈશું. અને અહીંયા મારી પાસે થોડી કોબી હતી, તો કોબીને પણ હું ચોપરમાં જ ઉમેરી એને પણ સારી રીતે ચોપ કરી લઈશ.
અહીંયા તમે તમારી ચોઈસના કોઈ પણ શાકભાજી લઈ શકો છો, જેમ કે લાલ પીળા Capcicum, બ્રોકોલી, ફણસી, ફ્લાવર, આ બધા જ શાક અહીંયા ખૂબ સરસ લાગશે. તો બાળકો જે આસાનીથી ન ખાતા હોય એને આ રીતે આવા નાસ્તામાં શાકને છુપાવીને ખવડાવી શકાય છે. તો અહીંયા મેં થોડું Paneer લીધું છે. પનીરને એકદમ ઝીણું ઝીણું સમારી લીધેલું છે. એને પણ આપણે જે સ્ટફિંગ તૈયાર કરીએ છીએ એ જ બાઉલમાં ઉમેરી દઈશું અને થોડા મસાલા કરીએ. તો અહીંયા એક નાની ચમચી જેવું મેં મરી પાવડર અને એક નાની ચમચી જેટલું મિક્સ હર્બ્સ લીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. અહીંયા તમે તમારી ચોઈસના કોઈ પણ મસાલા કરી શકો છો. આને બધું જ સારી રીતે મિક્સ કરી સાઈડમાં રાખી દઈએ. તો અહીંયા બેટરને પણ રેસ્ટ કરતાં થોડી વાર થઈ ગઈ છે. તો બેટરમાં રહેલી Suji સારી રીતે ફૂલી ગઈ છે. એકવાર ચેક કરી લઈએ. આ રીતનું બેટર તમારું તૈયાર થયેલું હોવું જોઈએ. તો હવે હું અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશ. અહીંયા હું બેટરમાં ઝાઝા મસાલા કરતી નથી. આ નાસ્તાને એકદમ ઓછા મસાલાની સાથે હું તૈયાર કરું છું અને બધા જ શાકભાજી અને વટાણાનો આપણે પોષણ મળે એ રીતનો હું નાસ્તો તૈયાર કરવા જઈ રહી છું. તો હવે આમાં આપણે એક ઈનોનું પેકેટ ઉમેરી દેવાનું છે. તો આ પરફેક્ટ માપ છે. એક કપ વટાણા, એક કપ દહીં, એક કપ Suji અને એક આપણે ઈનોનું પેકેટ. તો તમારો નાસ્તો આનાથી એકદમ સરસ પરફેક્ટ બનશે. તો ઈનો પણ સારી રીતે બેટરમાં ભળી ગયેલો છે. તમે જોઈ શકો છો બેટર થોડું ફૂલી ગયું છે. તો આપણું બેટર હવે રેડી છે. તો ચાલો નાસ્તો બનાવવાની શરૂઆત કરીએ. તો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા એક આવું વઘારિયું લીધેલું છે અને હવે એમાં આપણે એક નાની ચમચી તેલ ઉમેરી દઈશું અને તેલને સારી રીતે આ રીતે ગોળ ગોળ ફેરવી ચારે બાજુ લગાડી દેવાનું છે. એટલે કે વઘારિયાને આપણે સારી રીતે તેલથી ગ્રીસ કરી દઈશું. અત્યાર સુધી આપણે ગેસ ચાલુ નહોતો કર્યો. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ગેસની ફ્લેમ બિલકુલ સ્લો રાખવાની છે. આને આપણે થોડી વાર માટે ગરમ થવા દઈશું. તો જ્યારે આપણું તેલ ગરમ ન હોય ને ત્યારે જ એમાં રાઈ ઉમેરી દેવાનું, જેથી કરીને જ્યારે તેલનું ટેમ્પરેચર એકદમ પરફેક્ટ થશે ને એ આપણને ખ્યાલ આવશે. જો આ રીતે થોડા થોડા બબલ્સ આવવા માંડે ને એટલે આપણું તેલ હલકું એવું ગરમ થઈ ગયું છે. તો હવે એમાં આપણે જીરું ઉમેરી દઈશું અને અડધી ચમચી જેવા હું અહીંયા સફેદ તલ ઉમેરી રહી છું. અને હવે આપણે જે ખીરું તૈયાર કરીને રાખ્યું હતું ને એ આપણે એકથી દોઢ ચમચી જેટલું ઉમેરીશું. અહીંયા વધારે ખીરું ઉમેરવાનું નથી. ખીરાને આ રીતે થોડું આપણે ફેલાવી દેવાનું છે.
તો ખીરાને આપણે એ રીતે ફેલાવવાનું કે જેથી થોડો વચ્ચે ખાડો થાય અને આપણે થોડું સ્ટફિંગ ઉમેરી શકીએ. તો અહીંયા હું મોઝરેલા ચીઝ ઉમેરી દઈશ. તમારી પાસે જો મોઝરેલા ચીઝ ન હોય તો તમે ચીઝ ક્યુબને ખમણીને પણ ઉમેરી શકો છો. અને હવે જે આપણે તૈયાર કરેલું સ્ટફિંગ હતું એ અહીંયા ઉમેરી દઈશું. તો અહીંયા જેટલું પણ સમાય એટલું તમારે સ્ટફિંગ ઉમેરવાનું છે અને આ રીતે હળવું એને દબાવી દેવાનું, જેથી એ સારી રીતે સેટ થઈ જાય. તો અહીંયા લગભગ દોઢથી બે ચમચી જેટલું સ્ટફિંગ અહીંયા સમાણું છે. અને ઉપરથી ફરીથી આપણે જે ખીરું તૈયાર કરેલું હતું ને એને આ રીતે સ્ટફિંગને બરાબર કવર કરી દેવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું, અહીંયા વધારે પડતું ખીરું નહીં ઉમેરવાનું, નહીંતર આ નાસ્તો અંદરથી કાચો રહેશે. અને ગેસની ફ્લેમ બિલકુલ સ્લો રાખવાની છે. તો આ રીતે આપણે સરસ રીતે ઉપર પણ ખીરું ફેલાવી દઈશું. ખીરું સરસ રીતે પાથર્યા પછી હવે વઘારિયાના માપનો વાટકો કે ડીશથી એને આ રીતે ઢાંકી દેવાનું છે અને એને બિલકુલ ધીમા તાપે ચડવા દેવાનું છે. આને બહુ ચડતા વાર નથી લાગતી. તો થોડી વાર પછી હવે આપણે એને ચેક કરીશું. તો આ રીતે હળવાથી ડીશ કે વાટકો હટાવી દેવાનો અને જુઓ ઉપર છે ને કોરું પડી ગયું છે ખીરું, તો હવે એને આપણે ઉથલાવી દેવાનું છે. તો આ રીતે ચપ્પુથી બધી જ એની સાઈડને આપણે છૂટી પાડી દઈશું. નીચે સારી રીતે તેલ લગાડેલું હતું ને એટલે આને છૂટું પડતા બિલકુલ વાર નહીં લાગે. તો જો આ રીતે સરસ રીતે છૂટું પાડી દેવાનું છે અને હવે એક ચમચાની મદદથી એને આપણે ઉથલાવી દઈશું. આને ચમચાની મદદથી ઉથલાવશો ને તો બિલકુલ તકલીફ નહીં પડે. તો તમે જોઈ શકો છો એનો કલર કેટલો સરસ આવ્યો છે અને ઉપરથી કેટલો સરસ ક્રિસ્પી એવો નાસ્તો આપણો દેખાય છે. અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી એવો નાસ્તો તૈયાર થવાનો છે. તો બીજી બાજુ આને આપણે ઢાંકીને ચડવા દઈએ. ગેસની ફ્લેમ બિલકુલ સ્લો રાખવાની છે, એકદમ ધીમા તાપે આને ચડવા દેવાનું છે. તમને મારી એક રિક્વેસ્ટ છે કે પ્લીઝ જો તમને મારા કુકિંગ વિડીયોઝ પસંદ આવતા હોય, મારી રેસિપીઝ પસંદ આવતી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કારણ કે ઘણા બધા એવા વ્યૂઅર્સ છે જે વિડીયો તો જોવે છે પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તો પ્લીઝ મને સપોર્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો બીજી બાજુથી પણ આપણો નાસ્તો ચડીને તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કલર કેટલો સરસ આવ્યો છે અને નાસ્તો સરસ એવો ફૂલી પણ ગયો છે અને ચડી પણ ગયો છે. તો હવે આને આપણે એક પ્લેટમાં લઈ લેવાનો છે. તો નાનાથી લઈ મોટાને ભાવે એવો ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો તૈયાર છે. આને તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો.
ગરમા ગરમ નાસ્તાને હું ઘરના જ બનાવેલા ટોમેટો સોસ, જેની રેસીપી ઓલરેડી મારી ચેનલ પર અપલોડ કરી દીધેલી છે, એની સાથે સર્વ કરીશ. તો આજની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી કહેશો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં રહેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરી દેવું, જેથી જ્યારે પણ નવા વિડીયો અપલોડ થાય એનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય.